નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ફાર્મર રજીસ્ટ્રી કઈ રીતે કરવું એ આપણે જોવાના છીએ. આપણે આગળ પણ એક વિડીયો મૂકેલો હતો, પણ એમાં ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી કે આમાં સ્ક્રીનમાં ઘણું બધું દેખાતું નથી, કારણ કે આપણે સિક્યુરિટીના પર્પઝથી આપણે એ બધું ઢાંકેલું હોય. પરંતુ આજે આપણે આ વિડીયોમાં વ્યવસ્થિત રીતે દેખાય એ રીતે આપણે પીપીટી પ્રેઝન્ટેશનથી આપણે બધું સમજાવવાના છીએ કે ફાર્મર રજીસ્ટ્રી આપણે પાંચ મિનિટમાં હાથે કઈ રીતે કરી શકીએ, બરાબર? તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો અને ખાસ કરીને જે નવા છે ખેડૂત મિત્રો, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઈબ બટન છે, તેના ઉપર ક્લિક કરીને આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અવનવી કોઈ પણ ખેતીલક્ષી યોજના છે, પછી આપણા ખેતીલક્ષી વિડીયો છે, તો એની માહિતી આપણે મૂકતા હોય તો આપના સુધી પહોંચતી રહે. તો ખાસ કરીને હવે આપણે મિત્રો ચાલુ કરીએ કે ફાર્મર રજીસ્ટ્રી આપણે કઈ રીતે કરવું. તો સૌપ્રથમ તો આપણે આ છે એ કોમ્પ્યુટરમાં પણ કરી શકીએ અને મોબાઈલ હોય તો મોબાઈલમાં પણ કરી શકીએ. તો સૌપ્રથમ તેમાં ગૂગલમાં જઈને આપણે agristack ગુજરાત એવી રીતે લખશું એટલે તેની વેબસાઇટ ખુલી જશે. એની વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરીને આપણે આ રીતે ડેશબોર્ડ ઓપન થશે. હવે સૌપ્રથમ આપણે પહેલી વાર કરતા હોય એટલે જે ફાર્મરનો ઓપ્શન છે, ફાર્મરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું અને નીચે જે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ એવું લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું. એટલે આગળ આપણે આધાર નંબર નાખવાની પ્રોસેસ આવશે કે આપણો જે પણ ખેડૂતનું આપણે ફાર્મર રજીસ્ટ્રી કરતા હોય તો એ ખેડૂતના આધાર નંબર એમાં નાખી દેવાના આપણા અહીંયા, અને તેની સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેમાં ઓટીપી જશે. હવે એ ઓટીપી છે એ આપણે અહીંયા ફિલ કરી દેવાનો અને નીચે પછી વેરીફાઈ ઓપ્શન આપેલો છે એના ઉપર ક્લિક કરીને આપણે આધાર નંબર વેરીફાઈ કરી દેવાનો. એ કરશી પછી આ રીતે આખે આખો ડેશબોર્ડ ઓપન થશે અને તેના પછી અહીંયા આપણે એક મોબાઈલ નંબર નાખવાનો આવશે. ત્યારે આપણે જે આધાર સાથે લિંક છે એ મોબાઈલ નંબર આપણે અહીંયા નાખીએ, પછી તેનું વેરિફિકેશન થશે, તેના ઉપર ઓટીપી આવશે. મોબાઈલ નંબર જે આપણે નાખ્યો હોય એ ઓટીપી અહીંયા આપણે ફિલ કરી દેવાનો અને નીચે જે વેરીફાઈ લખેલું છે તેના ઉપર ક્લિક કરશું એટલે આપણો આધાર નંબર અને આપણો મોબાઈલ નંબર બંને વેરીફાઈ થઈ જશે. હવે એ વેરીફાઈ થયા બાદ આ રીતે આખે આખું ડેશબોર્ડ ઓપન થશે. હવે તેમાં જે નીચે સેટ પાસવર્ડ લખેલું છે ને, અહીંયા આપણે કોઈ પણ એક પાસવર્ડ બનાવવાનો કે આપણે જે યાદ રહીએ. હવે એ પાસવર્ડ આપણે બનાવીને જે કન્ફર્મ પાસવર્ડ બાજુનું બોક્સ છે તેના ઉપર પણ સેમ પાસવર્ડ નાખી દેવાનો અને નીચે જે આપણે લખેલું છે ક્રિએટ my account એના ઉપર ક્લિક કરશું એટલે આપણું એકાઉન્ટ આ રીતે જોવાય છે, આ રીતે મેસેજ આવશે કે આપણું એકાઉન્ટ સક્સેસફુલી બની ગયું છે. હવે પાછું હોમ પેજ ઉપર આવી જવાનું કે જે આપણે અહીંયા દેખાય છે એ રીતે હોમ પેજ ઉપર આવશે એટલે સૌપ્રથમ એમાં Farmer ઉપર ક્લિક કરવાનું. પછી જે મોબાઈલ નંબરનું ખાનું છે એમાં મોબાઈલ નંબર આપણે જે તે નાખ્યા હોય આગળ તો એ મોબાઈલ નંબર નાખવાના અને નીચે જે એન્ટર પાસવર્ડ છે અહીંયા આપણે જે આગળ પાસવર્ડ પાસવર્ડ બનાવેલો હતો ને એ આપણે અહીંયા પાસવર્ડ ફિલ કરવાનો, પછી કેપ્ચા નાખી દેવાના અને જે નીચે લોગિનનો ઓપ્શન છે એ લોગિન ઉપર ક્લિક કરશું એટલે આખે આખું આપણે આ રીતે ઓપન થશે ડેશબોર્ડ. હવે આ ડેશબોર્ડમાં નીચે આપણે લખેલું છે રજિસ્ટર એઝ એ Farmer, એના ઉપર ક્લિક કરવાનું. એટલે એ રીતે તમે એના ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક ફાર્મર્સની ડિટેલ્સ આમાં ફેચ થઈ જશે, બરાબર. આ રીતે આપણે જોઈ શકાય. હવે આમાં ટૂંકમાં જ્યાં લખ્યું છે જે ફિલ કરવાનું બાકી છે એ ફિલ આપણે કરવાનું કે સિલેક્ટ આપણે કે કેટેગરી છે તો એમાં ટૂંકમાં કેટેગરી સિલેક્ટ કરવાની, બરોબર. અને બીજી બધી જે ડિટેલ્સ ઓટોમેટિક એમાં આવેલી છે તો એને આપણે ચેક કરી લેવાની કે આપણી સાચી જ છે ને એમાં કંઈ ભૂલ તો નથી ને એમ. પછી એના પછી આપણે જોઈશું તો નીચે રેસિડેન્શિયલ ડિટેલ્સ આ રીતે આખે આખું એક ઓપ્શન હશે. એમાં આપણે જે એડ્રેસ છે એ એડ્રેસ ઇન ઇંગ્લિશ, એટલે આધાર કાર્ડની પાછળ જે ઇંગ્લિશમાં આપણું એડ્રેસ હોય એ લખી નાખવાનું અને તેની બાજુમાં લોકલ લેંગ્વેજ એટલે કે ગુજરાતી, તો એ એ જ સેમ એડ્રેસ આપણે ગુજરાતીમાં લખી નાખવાનું. પછી જો નીચે ઇન્સર્ટ લેટેસ્ટ રેસિડેન્શિયલ ડિટેલ્સ એ છે, એ જો કોઈ ખેડૂત છે એ આપણે જમીન બીજા ટૂંકમાં ગામમાં હોય ને રહેતા ટૂંકમાં કોઈ સિટીમાં હોય અથવા કોઈ બીજી જગ્યાએ હોય તો એ નાખવાની જરૂર પડશે, અધરવાઇઝ કોઈ જરૂર નથી. પછી જે લેન્ડ ઓનરશીપની ડિટેલ્સ છે એના ઉપર સિલેક્ટ કરશું એટલે આ રીતે ઓનર આવી જશે. ઓનર ઓપ્શન ઉપર આપણે સિલેક્ટ કરી દેવાનું અને ઓક્યુપેશન ડિટેલ્સ છે એમાં એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ Farmer આ બે ઉપર સિલેક્ટ કરી દેવાનું. પછી આના સિવાય કોઈ પણ ઓક્યુપેશનમાં બીજા કોઈ પણ આપણે ઓક્યુપેશન આપણું હોય કે એપીકલ્ચર છે કે એક્સ વાય ઝેડ, તો એના ઉપર પણ આપણે સિલેક્ટ કરી શકીએ. હવે આપણે આવ્યું કે આપણી જમીનની ડિટેલ્સ, લેન્ડ ડિટેલ્સ, તો એમાં જે ફેચ લેન્ડ ડિટેલ્સ છે એના ઉપર આપણે ક્લિક કરશું એટલે ઓટોમેટિક આ રીતે ડેશબોર્ડ ઓપન થશે. હવે આમાં આપણે જોઈએ ને તો કે જો સ્ટેટ ગુજરાત, પછી આપણો જે પણ જિલ્લો હોય એ જિલ્લો અહીં સિલેક્ટ કરી દેવાનો. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ આપણો તાલુકો અને એ જ રીતે આપણું ગામ સિલેક્ટ કરી દેવાનું. હવે જે સર્વે નંબર છે એ ખાનામાં આપણા જે તે સર્વે નંબર હોય જમીનના એ સર્વે નંબર નાખવાના અને જે બાજુનું ખાનું છે એમાં પૈકીના સર્વે નંબર હોય કે પચીસ પૈકી એક, પચીસ પૈકી બે, એક્સ વાય ઝેડ ટૂંકમાં કોઈ પણ હોય તો પૈકીના જે સર્વે નંબર છે બાજુનામાં નાખવાના. પછી આપણે સબમિટ કરશું એટલે ઓટોમેટિક જે તે ખેડૂતની ડિટેલ્સ આવી જશે. આ રીતે આપણે માનો કે બે ત્રણ સર્વે નંબર હોય તો એ બે ત્રણ સર્વે નંબર આપણે આમાં એડ કરી શકીએ. અને આ રીતે આવે પછી વેરીફાઈ ઓલ ઉપર આપણે સિલેક્ટ કરશું એટલે જે આગળ ચોરસ છે તેમાં ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. વેરીફાઈ ઓલ કરી દેવાનું. અને એના પછી જોઈશું તો કે આ રીતે ડેશબોર્ડ ઉપર નીચે જોવા મળશે. તો એમાં જે ડિપાર્ટમેન્ટ એપ્રુવલ છે એમાં રેવન્યુ ઉપર સિલેક્ટ કરી દેવાનું. પછી જે Farmer કન્સન્ટ છે, જે ચોરસ બોક્સ આગળ છે એના ઉપર ક્લિક કરવાનું. એમાં ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે એ અમારે સિલેક્ટ નથી થતું, તો એમાં જો મોબાઈલથી આપણે કરતા હોય તો ડેસ્ક ડેસ્કટોપ સાઇઝ ટૂંકમાં આપણે સિલેક્ટ કરીને આખે આખું ફોર્મ ફિલઅપ કરવાનું. અને તેના સિવાય આપણે આ ઉપર જોઈ લેવાનું કે જે લાલ ફૂદડી આપેલું છે રિક્વાયરમેન્ટ, ટૂંકમાં જે પણ ઇન્ફોર્મેશન છે એમાંથી કોઈ પેન્ડિંગ નથી ને જો પેન્ડિંગ હશે ને તો પણ એ સિલેક્ટ નહીં થાય, એટલે એ ખાસ કરીને ચેક કરી દેવાનું. એના પછી જે નીચેનું બોક્સ છે એના ઉપર સિલેક્ટ કરીને જે આ અહીંયા સેવ ઓપ્શન છે એના ઉપર તમે ક્લિક કરશો એટલે આખે આખું ફોર્મ આપણું સિલેક્ટ સેવ થઈ જશે. સેવ થયા બાદ આ રીતે આપણે જોશું તો કે પ્રોસીડ ટુ ઈ સાઇન એ રીતે આવશે. હવે પ્રોસીડ ટુ ઈ સાઇન ઉપર તમે સિલેક્ટ કરશો એટલે આપણું આધાર નંબર માગશે કે જે ખેડૂતનો આપણે આગળ આધાર નંબર નાખ્યા હતા તો કે એ આધાર નંબર નાખવાના અને એના સાથે જે પણ લિંક મોબાઈલ નંબર હશે એના ઉપર ઓટીપી જશે, એ ઓટીપી તમે અહીં નાખશો અને સબમિટ કરી દેવાનું. અહીં નીચે ઓપ્શન છે, સબમિટ કરશો એટલે આપણે જે છે એ સેવ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. પછી જે ડાઉનલોડ પીડીએફ લખેલું હોય એ ડાઉનલોડ પીડીએફ કરી દેવાનું, એટલે આપણે જે પણ ફાર્મર રજિસ્ટ્રીનું આખે આખું જે પ્રક્રિયાનું જે ફોર્મ છે એ આપણે ડાઉનલોડ કરી શકીએ. તો આ આખે આખી આપણી પ્રોસેસની વાત થઈ. આમાં હજી ખેડૂત મિત્રો જો કોઈને કાંઈ એરર આવતી હોય, કોઈને કાંઈ પ્રશ્ન આવતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, તો તેમાં પણ આપણે આગળ રિપ્લાય આપીને કે તેને કઈ રીતે આપણે સોલ્વ કરવો એ પણ જાણી શકીએ. અને બીજો કોઈ વધારે આમાં પ્રશ્ન હોય તો આપના માનો કે નજીકમાં વીસી હોય ગામના તો એના કોન્ટેક્ટ કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો. અને ખાસ ખેડૂત મિત્રો, આપણા આ વિડીયોને બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરજો અને બીજું કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.